નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. આજે મિત્રો વિદ્યુત ભાર અને વિદ્યુત ક્ષેત્રની અંદર JEEના સ્પેશિયલ MCQ જોઈશું. એમાં પણ પાર્ટ 1 છે. હાઇડ્રોજન પરમાણુમાં ન્યુક્લિયર ફરતે આર ત્રિજ્યાવાળી વર્તુળાકાર કક્ષામાં ગતિ કરતા ઇલેક્ટ્રોન પર લાગતું કુલંબી બળ કેટલું? તો મિત્રો અહીંયા માત્ર એક પ્રોટોન હોય છે, જ્યારે ફરતે ઇલેક્ટ્રોન હોય છે. આને બંને વચ્ચે કુલંબી આકર્ષી બળ લાગે તો કે ક્યુને બદલે પ્લસ ક્યુ માઇનસ ક્યુ છેદમાં R square into R caret, એટલે minus K square upon R square. Okay, હવે આર જે એકમ સદિશ છે એટલે સદિશ છેદમાં જો મૂલ્ય મૂકીએ તો શું આવે મિત્રો? અહીંયા સદિશ છેદમાં મૂલ્ય એટલે આર ક્યુબ થઈ જાય છે. ઓકે, એટલે કયું મિત્રો આવશે? જવાબ આપણો ડી આવશે. નેક્સ્ટ, બાજુની લંબાઈ એલ વાળા એક ચોરસના સમતલમાં ચોરસના નીચેના અડધા ભાગને સમાંતર સમાન વિદ્યુત ક્ષેત્ર ઈ લાગુ પાડતા આ ચોરસ સાથે સંકળાયેલ ફ્લક્સ કેટલું? હવે મિત્રો સમાંતર આપણે વિદ્યુત ક્ષેત્ર લાગુ પાડ્યું એટલે આની સાથે તો આમ કોઈક લંબ રૂપે હોય ને તો ફ્લક્સ સંકળાય, સમાંતર કંઈ ફ્લક્સ સંકળાય નહીં. ખ્યાલ આવ્યો? એટલે સમાંતર રૂપે અથવા આનો જો ક્ષેત્રફળ સદિશ આવી રીતે બોર્ડને લંબ હોય અને વિદ્યુત ક્ષેત્ર આ બાજુ, એટલે બંને વચ્ચે થીટા 90 થાય. થીટા 90 તો ફ્લક્સ શું થાય? એ કોસ 90, એટલે ફ્લક્સ શું થાય? શૂન્ય થશે. એટલે શું આવશે? બી જવાબ. એક વિદ્યુત ડાયપોલને તેનું વિદ્યુત ડાયપોલ પી સમાન વિદ્યુત ક્ષેત્ર ઈને સમાંતર રહે તેમ ગોઠવેલ છે. હવે આ સ્થિતિમાંથી 90નું ભ્રમણ કરવા માટે કાર્ય કેટલું? તો સૂત્ર છે P1 minus cos theta. તો થીટા કેટલા મૂકીએ મિત્રો? કોસ 90. કોસ 90 એટલે કેટલા આવે? 0. 1 માઇનસ 0 એટલે પી આવશે. સી જવાબ. એક પોલા નળાકારમાં કુલ વીજભાર રહેલો છે ક્યુ. જો વક્ર સપાટી બી સાથે સંકળાયેલ ફ્લક્સ ફાઈ હોય, અહીંયા કયો વિદ્યુત ભાર છે, તો સમતલ સપાટી આ સાથે ફ્લક્સ કેટલું સંકળાય? તો અહીંયા મિત્રો ફાઈ અને ફાઈ સી સરખા થાય. કુલ ફ્લક્સ આપણે જોઈએ તો ફાઈ ડેશ બરાબર ફાઈ એ વત્તા ફાઈ સી વત્તા ફાઈ બી. તો આ ક્યુ અપન એપ્સાઇલન 0, આ phi A phi A two phi A અને આ ફાઈ ફાઈ આ બાજુ જાય, Q upon epsilon 0 minus phi two છેદમાં જાય, એટલે કયો જવાબ આવે? સી.
ક્યુ માઇનસ ટુ ક્યુ અને ક્યુ જેટલા બિંદુવત વિદ્યુત ભાર, અહીંયા છે ને મિત્રો ભૂલ છે, 0 A 0 0 0 તથા એ 0 0 સ્થાનો પર મૂકેલ છે, તો વિદ્યુત ભાર તંત્રની વિદ્યુત ડાયપોલ મોમેન્ટના મૂલ્ય અને દિશા કઈ છે? જો અહીંયા છે ને મિત્રો 0 એ 0, અહીંયા 0 0 અને એ 0 0, એટલે અહીંયા વિદ્યુત ભાર કયો મૂક્યો છે? ક્યુ, અહીંયા માઇનસ ટુ ક્યુ અને અહીંયા ક્યુ. તો આટલી મોમેન્ટ શું થાય? માઇનસ ક્યુથી પ્લસ ક્યુ, એટલે મોમેન્ટ શું થશે મિત્રો? Q into A. P2 શું થશે? ક્યુ ઇન્ટુ એ, આ આઈ કેરેટ આવશે, Q into A J caret, અને આ શું આવશે? Q into A I caret. તો પરિણામી દિશા મિત્રો આ થશે, મોમેન્ટની દિશા પી ડેશ, ઘટકોના વર્ગના સરવાળાનું વર્ગમૂળ Q A square A square, Q A square A square, two Q square A square એટલે રૂટ ટુ ક્યુ એ થાય અને 45ના કોણે. અહીંયા શું આવશે મિત્રો? એ એ 0 તરફ. ઓકે, એટલે આ મૂલ્ય છે અને દિશા 0થી એ એ 0 તરફ, કારણ કે આ મૂલ્ય એ અને આ એ લઈએ, ઝેડ અક્ષ 0. આકૃતિમાં દર્શાવેલ આર ત્રિજ્યાવાળી ધાતુની રિંગને ક્યુ વિદ્યુતભાર આપેલ છે. આખાને આ રિંગના એકેબી ભાગને કારણે ઓ બિંદુએ મળતા વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય ઈ જેટલું છે. આને કારણે વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય ઈ જેટલું છે. તો રિંગના બાકીના ભાગના ભાગ એસીડીબી, આ એસીડીબી આ ભાગના કારણે ઓ બિંદુએ વિદ્યુત ક્ષેત્ર કેટલું થાય? તો મિત્રો આ શું થાય? એકબીજાની અસર નાબૂદ કરે. ઓકે, તો આ ભાગના કારણે વિદ્યુત ક્ષેત્ર કેટલું થાય? આનું નથી ગણવાનું, બરાબર? આના કારણે કેટલું થાય? એ જેટલું, અને ઓ કે દિશામાં થાય. આટલા વિભાગનું જ વિદ્યુત ક્ષેત્ર કહેવાનું છે. એમાં આ બે વિભાગ એકબીજાની અસર નાબૂદ કરે તો આ વિભાગનું વિદ્યુત ક્ષેત્ર આ બાજુ થાય, ઓકે તરફ, ઓકે દિશામાં એ જેટલું જ થાય. ડી અંતરે રહેલા ક્યુ જેટલો સરખો ધન વિદ્યુતભાર ધરાવતા બે આયનો વચ્ચે એફ જેટલું અપાકર્ષણ બળ લાગતું હોય તો દરેક આયને ખાલી જગ્યા જેટલી સંખ્યાના ઇલેક્ટ્રોન ગુમાવ્યા હશે. તો શું આવશે મિત્રો? એફ બરાબર K Q upon D square, અંતર ડી છે, ક્યુ બરાબર એની, ક્યુ સ્ક્વેરના બદલે એની સ્ક્વેર, આ ડી સ્ક્વેર, એને કરતા બનાવી દઈએ, એફ ડી સ્ક્વેર છેદમાં K E square N square. હવે કેની કિંમત મૂકો 4 પાઈ એપ્સિલોન 0, એકના છેદમાં 4 પાઈ એપ્સિલોન 0 ઉપર સ્ક્વેર કાઢી નાખો, square root 4 pi epsilon 0 આપણે સ્ક્વેર અપન ઈ સ્ક્વેર. કયો આવશે મિત્રો? આપણો જવાબ આવશે સી. આ મિત્રો બે ત્રણ એમસીક્યુ આપણા અગાઉ લેક્ચરમાં આવી ગયા છે, પણ મિત્રો આમાં પણ જેડબલઈમાં સ્પેશિયલ પૂછે એવા છે, અને કોઈ માત્ર ઝડપથી જેડબલઈ નીટનું રિવિઝન કરતા હોય, બરાબર છે, તો આ પણ એમસીક્યુ જોવા જરૂરી છે. એટલે આપણે બે ત્રણ રિપીટ થયા છે છતાં આપણે મૂક્યા છે. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે એલ જેટલી બાજુની લંબાઈવાળા ચોરસના સમતલમાં સમક્ષિતિજ સાથે થીટા કોણે આપેલા સમાન વિદ્યુત ક્ષેત્રને કારણે ચોરસ સાથે સંકળાતું ફ્લક્સ. તો આ ફ્લક્સ પણ આમ સમાંતર છે, ભલે આમ થીટા કોણે છે પણ આમ સમાંતર છે. તો આનું ક્ષેત્રફળ સદિશ આમ લંબ હોય આ બાજુ, એટલે અહીંયા પણ થીટા 90 થાય, તો ફ્લક્સ કેટલું થાય મિત્રો? એ કોસ 90, કોસ 90 એટલે 0, ફાઈ બરાબર 0 થશે. આર ત્રિજ્યાવાળા ગાઉસના પૃષ્ઠ વડે ઘેરાતો વિદ્યુત ભાર ક્યુ છે. જો આ ત્રિજ્યા બમણી કરવામાં આવે તો ફ્લક્સ કેટલું થાય? આ ત્રિજ્યા ધારો કે આર છે, હવે આપણે બમણી કરીએ અને 2R કરીએ તો મિત્રો ફ્લક્સ છે એ ત્રિજ્યા પર ગાઉસિયન પૃષ્ઠના કદ પર આધારિત નથી. અંદર વિદ્યુત ભાર કેટલો ઘેરાય, એ અંદર જો વિદ્યુત ભાર વધારો તો ફ્લક્સ વધે. અહીંયા વિદ્યુત ભાર તો અચળ જ છે, માત્ર ત્રિજ્યા મોટી કરી છે, એટલે ફ્લક્સમાં કોઈ ફેરફાર થશે નહીં, યથાવત રહેશે. 1 સેમી અને 3 સેમી ત્રિજ્યા ધરાવતા ધાતુના બે ગોળાનો વિદ્યુત ભાર આટલો છે, બંનેને તારથી જોડી દેવામાં આવે તો મોટા ગોળા પરનો વિદ્યુત ભાર કેટલો? તો કુલ વિદ્યુત ભાર પરિણામી કેટલો થશે? બેનો સરવાળો કરી નાખો, Q1 વત્તા Q2, તો 4 ગુણ્યા 10ની માઇનસ 2 ઘાત એટલે 0.4 માઇક્રોકુલમ અથવા મિલીકુલમ, 0.04 કુલમ. ઓકે, હવે જો મિત્રો આની ત્રિજ્યા R1 લઈએ, આ ત્રિજ્યા R2 લઈએ, તો વિદ્યુત ભાર છે ને ત્રિજ્યાના સમપ્રમાણમાં હોય. Q1 ચલે છે R1, Q2 ચલે છે R2. Q1 by Q2 is equal to R1 by R2. અંશમાં હું વિયોગ લઉં છું, Q1 plus Q2, sorry અંશમાં યોગ લઉં છું, R1 plus R2 upon R2. તો આ શું થયું? કુલ વિદ્યુત ભાર ક્યુ થયો. ઓકે, હવે હું મિત્રો Q2ને આ જ રીતે જો કદાચ Q1નું શોધવાનું કહીને તો છેદમાં યોગ લેવાનો, Q1ને કરતા બનાવી દેવાનો. તો Q2 Q2ને કરતા બનાવો, QR2 છેદમાં R1 plus R2. તો ક્યુ કેટલા છે? 0.04. R2 બીજાની ત્રિજ્યા 3 સેમી છે, R1 1 વત્તા 3 સેમી, સેમી સેમી ઉડી જશે, તો 0.04 ગુણ્યા 3 છેદમાં 4, તો 0.01 રહી, ગુણ્યા 3, 0.03 કુલમ. એટલે જવાબ શું આવશે? બી આવશે. ચાલો મિત્રો, 12મો એમસીક્યુ છે. ક્યુ વિદ્યુત ભાર અને આર ત્રિજ્યાવાળા વિદ્યુત ભાર ગોળામાં આર અંતરે વિદ્યુત ભારની કદ ઘનતા આપેલી છે. પહેલા તો આ ગોળો છે આખો આર ત્રિજ્યાવાળો, કેન્દ્રથી આર અંતરે વિદ્યુત ભારની કદ ઘનતા આપેલી છે. તો હું શું કરું મિત્રો? આર અંતરે ડીઆર પહોળાઈનું કવચ વિચારું છું. આર અંતર, સોરી, સ્મોલ આર અંતર, આ ડીઆર પહોળાઈનું કવચ વિચાર્યું. આ છે ને જીઆર પહોળાઈનું કવચ વિચાર્યું. અહીંયા કદ ઘનતા આપેલી છે, તો ગોળાની અંદર કેન્દ્રથી R1 અંતરે વિદ્યુત ક્ષેત્ર કેટલું થાય? તો પહેલા છે ને મિત્રો, કદ ઘનતાનું સૂત્ર આપણને ખબર છે. શું આવે? વિદ્યુત ભાર ભાગ્યા કદ, બરાબર? સૂક્ષ્મ હોય તો ડીક્યુ બાય ડીવી. ડીક્યુ બરાબર શું થાય? રો ડીવી. આ આટલા વિસ્તારમાં વિદ્યુત ભાર મળે. આપણે કુલ વિદ્યુત ભાર જોઈતો હોય તો એનું સંકલન કરવું પડે 0થી R1, બરાબર, રો ડીવી. તો રો કેટલા છે? રો આપણને આપેલા છે Q upon pi R raise to 4, pi R raise to 4 into R. dV શું થાય મિત્રો? ક્ષેત્રફળ ગુણ્યા કવચની અંદર ક્ષેત્રફળ ગુણ્યા જાડાઈ, 4 pi R square into dr. Okay, તો એક પાઈ પાઈ કેન્સલ કરીએ, Q upon R raise to 4 common નીકળે, આ ફોર પણ કોમન કાઢીએ તો R2 અને R1 એટલે R3, એનું સંકલન R raise to 4 by 4, 0થી R1. આ 4 4 cancel, Q R1 raise to 4 upon R raise to 4 વિદ્યુત ભાર આવે. હવે મિત્રો, ગાઉસના નિયમ અનુસાર ઈ ડોટ ડીએ બરાબર Q upon epsilon 0 E dA. D એટલે 4 pi R1 square. ચાલો, ક્યુની કિંમત Q R1 raise to 4 upon R raise to 4 upon epsilon 0. એને કર્તા બનાવો તો શું થાય મિત્રો? ક્યુ R1 square આવશે, અહીંયા ફોર છે ને સ્ક્વેર આવશે, 4 pi R raise to 4 epsilon 0 R raise to 4 આવશે.
Epsilon zero R raise to four. તો કયો જવાબ છે? Q R one square four pi epsilon zero R raise to four. Okay, next, એક ચોરસના એક વિકર્ણના બે છેડે ક્યુ અને બીજા બે છેડે સ્મોલ ક્યુ વિદ્યુત ભાર છે. અહીંયા ધારો કે બે છેડે પ્લસ ક્યુ મૂક્યો અને અહીંયા સ્મોલ ક્યુ મૂક્યો, તો ક્યુ પરનું પરિણામી કુલંબી બળ શૂન્ય થવા માટે, અહીંયા પરિણામી બળ શૂન્ય થવા માટે શું કરીએ છીએ મિત્રો? ક્યુ બાય ક્યુ કેટલું? તો ધારો કે આ અંતર એ છે, તો વિકર્ણની રીતે શું થાય? રૂટ ટુ એ થાય. હવે ક્યુના કારણે ક્યુ પર લાગતું બળ અને ક્યુના કારણે ક્યુ પર લાગતું બળ એક સરખા આવે, બરાબર છે? એટલે આ આપણે એફ એફ લઈએ. એફ કેટલા આવે? K Q Q by A square. અને આ મિત્રો કેટલા આવશે? એફ વન, તો કે કે ક્યુ સ્ક્વેર છેદમાં આમનો વર્ગ ટુ એ સ્ક્વેર. હવે સીધો સરવાળો તમે નહીં કરી શકો, કોઈ એક દિશામાં ઘટક લેવા પડે. જો બધા એક્સ દિશામાં લેવા હોય તો આનો આ દિશામાં, આનો આ દિશામાં, અને બધા આ દિશામાં લેવા હોય તો શું કરવું પડે કે આના ઘટકો પાડવા પડે કે આનો આ 45નો કોણ એટલે શું આવે? એફ કોસ 45. આનો આ દિશામાં લેવો હોય તો એફ કોસ 45, એટલે કુલ આવું બળ આવશે એફ કોસ 45, આનો આ બાજુનો ઘટક, પછી આનો આની સાથેનો ઘટક શું લે મિત્રો? એફ કોસ 45, અને આ તો એ જ દિશામાં છે, વત્તા F one is equal to zero. કોઈ એક દિશામાં પણ લઈ શકાય, તો ટુ એફ કોસ 45, 1 upon root two, F one બરાબર ઝીરો. ચાલો, આ રૂટ ટુ એફ થયું. રૂટ ટુ એફ કેટલા છે? K Q Q upon A square. આ ઉડી છે એટલે રૂટ ટુ થયું. એફ વન કેટલા છે? કે ક્યુ સ્ક્વેર છેદમાં ટુ એ સ્ક્વેર બરાબર ઝીરો. હવે આપણે capital Q by small q જોઈતા છે, તો આખા પદને આ બાજુ લાવો, કે ક્યુ સ્ક્વેર છેદમાં two A square minus K Q Q A square અને રૂટ ટુ તો છે જ ને આ. ચલો, કે ક્યુ કે ક્યુ ઉડી જશે, બરાબર? એ સ્ક્વેર એ સ્ક્વેર ઉડી જશે. આ સ્મોલ ક્યુ છેદમાં અહીંયા small q by capital Q by small q, આ ટુ આ બાજુ, તો માઇનસ ટુ રૂટ ટુ આવશે. ઓકે, એટલે આપણો જવાબ કયો આવશે? એ આવશે. તો મિત્રો, આ આપણે પાર્ટ 1 JEE સ્પેશિયલનો હતો. હજી ઘણા બધા એમસીક્યુ હોય, નેક્સ્ટ આપણે પાર્ટ 2ની અંદર અભ્યાસ કરીશું. Thank you મિત્રો.